નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આલોક. બુલેટિનની શરૂઆત કરીશું આજના મુખ્ય સમાચારોથી. નર્મદા કેનાલ પાસે બર્થડે સેલિબ્રેટ કરતા કપલ ઉપર હુમલાની હિચકારી ઘટના સામે આવી છે. આ હુમલામાં યુવકનું ઘટના સ્થળે જ મોત થયું છે, તો યુવતીને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી છે. ગાંધીનગરના અડાલજ પાસે અંબાપુર નર્મદા કેનાલ પાસે એક યુવક યુવતી મોડી રાત્રે નર્મદા કેનાલ પાસે પોતાના બર્થડે સેલિબ્રેશનમાં મસ્ત હતા, ત્યાં એક અજાણ્યો શખ્સ લૂંટના ઈરાદે પહોંચ્યો હતો, જ્યાં તેણે યુવકને છરી બતાવી લૂંટ ચલાવવાનો પ્રયાસ કર્યો હતો. આ સમયે યુવક યુવતીએ પ્રતિકાર કરતા તે શખ્સે છરી વડે હુમલો કર્યો હતો. ત્યારે આ હુમલામાં વૈભવ મનવાણી નામના યુવકનું ઘટના સ્થળે મોત થઈ ગયું અને યુવતી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આ શરમજનક ઘટના બાદ ફરી એકવાર ગુજરાતની કાયદો વ્યવસ્થા પર સવાલ ઊભા થયા છે. એક તરફ બે દિવસ બાદ નવરાત્રી શરૂ થઈ રહી છે, યુવક યુવતીઓ મોડી રાત સુધી ઘરની બહાર રહેશે, ત્યારે રાજધાની ગાંધીનગરમાં જ જો યુવકની હત્યા થઈ જાય તો બાકીના શહેરોની તો વાત જ શું કરવી? ત્યારે નવરાત્રિના દસ દિવસ ગુજરાત પોલીસ આવા લુખ્ખા તત્વો પર કઈ રીતે કાબુ કરશે તે જોવું રહ્યું.
ગઈ રાત્રે અઢી વાગ્યાની આસપાસ અમારા અડાલજ પોલીસ સ્ટેશનની હેઠળ જે અંબાપુર કેનાલનો વિસ્તાર આવે છે એની અન્વયે એક વર્દી અમને મળેલી હતી. સ્થળ પર ઇમિડિયેટલી જે પીસીઆર વાન છે એ આવીને તપાસ કરતાં એક લાશ મળેલી છે. એ ઉપરાંત એક ગાડી બ્રિજ પાસેથી મળેલી છે. તો સ્થળ પર એક યુવતી છે એ હાલ અમદાવાદ ટ્રીટમેન્ટ હેઠળ છે. એમના જે નિવેદનો પ્રાઇમરી લીધા છે એ પ્રમાણે એ બંને યુવક યુવતીઓ અહીંયા બેઠા હતા રાત્રે અને કોઈ શખ્સ આવી અને તેમને લૂંટના ઈરાદે તેમના પર હુમલો કરવામાં આવેલ છે. યુવકનું મૃત્યુ થઈ ગયેલ છે અને યુવતી હાલ ટ્રીટમેન્ટ હેઠળ છે. અમારી સાત કે આઠ ટીમો છે, સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ કરે છે. એ ઉપરાંત ફોરેન્સિક એક્સપર્ટ્સની પણ સલાહ લઈ અને સાઇટ વેરીફાઈડ કરવામાં આવે છે. હાલ તપાસ ચાલુ છે.